આખી કેરી એટલે કે દાબડા કેરીનું અથાણું. તો ચાલો આજની આ રેસીપી બનાવવાનું શરૂ કરીએ. દાબડા કેરીનું અથાણું બનાવવા માટે આપણને જોશે 1 કિલો કાચી કેરી, જે નાની સાઇઝમાં હોય તે લેવાની અને એકદમ સરસ કૂરી કૂરી લેવાની, જેથી અથાણું ખૂબ જ સરસ રીતે ટેસ્ટી બને છે. સારી રીતે ધોઈ લીધી છે. સૌપ્રથમ આપણે જે કેરી છે એને સમારી લેવાની છે. પછી આ રીતે વચ્ચેથી 4 ભાગ કરવાના છે, જે અંદરની ગોટલી આવે તે કાઢી લેવાની છે. અહીંયા આગળ આપણે કેરી જે છે કાચી કેરી તે થોડી કોરી કોરી લેવાની, જેથી તમે ઇઝીથી અંદરથી જે ગોટલી છે તે કાઢી શકો છો. અહીંયા આગળ તમે જોઈ શકો છો ચપ્પાની મદદથી જે અંદરની ગોટલી હોય તે બધી જ આપણે કાઢી લેવાની છે. તો અહીંયા આગળ હું ગોટલી કાઢી લઈશ. સેમ રીતે આપણે બધી કેરીની જે ગોટલી છે તે કાઢી લેવાની છે અને પછી આપણે એની અંદર મીઠું ભરવાનું છે. તો અહીંયા આગળ હું પહેલાં બધી કેરીમાંથી ગોટલી કાઢી અને તૈયાર કરી લઈશ. પછી અહીંયા આગળ તમે જોઈ શકો છો કેરી સમારાઈ ગઈ છે. જે મીઠું છે તે લેવાનું છે, એની અંદર ભરી દેવાનું છે. આવું કરવાથી જે કેરી છે તે ખૂબ જ સરસ રીતે અથાશે. અહીંયા આગળ મેં એકલો મીઠાનો જ ઉપયોગ કર્યો છે, તમે હળદર પણ મિક્સ કરી શકો છો. અહીંયા આગળ કેરીની અંદર આખું ડૂબાડૂબ મીઠું ભરવાનું છે. તો બસ આ રીતે મીઠું ભરાઈ જાય પછી તમારે એને આ રીતે ઊભી જ તપેલીમાં મૂકવાની છે. તો બધી જ કેરીને આપણે આ રીતે મીઠામાં ભરી અને તપેલીમાં આપણે મૂકી દેવાની છે. તો આગળ તમે જોઈ શકો છો ખૂબ જ સરસ રીતે જે કેરી છે તે મીઠાની અંદર ડૂબાડૂબ થઈ ગઈ છે. હવે બધી કેરી ભરાઈ જાય પછી આપણે એને ઢાંકીને લગભગ 5થી 6 કલાક કે પછી તમારે ઓવરનાઇટ એને રાખવાનું છે. આ રીતે ઓવરનાઇટ રાખવાથી કેરી ખૂબ જ સરસ રીતે અથાશે. તો અહીંયા આગળ હું હવે ઢાંકણ ઢાંકી દઈશ અને એને ઓવરનાઇટ રહેવા દઈશ. અહીંયા આગળ તમે જોઈ શકો છો કેરી જે છે તે મેં ઢાંકણ ઢાંકી દીધું છે. હવે આપણે ખોલી લઈશું. કેરી ખૂબ જ સરસ રીતે અથાઈ ગઈ છે. અહીંયા આગળ તમે નીચે જોઈ શકો છો મીઠાનું પાણી છૂટું પડી ગયું છે અને કેરી પણ ખૂબ જ સરસ રીતે અથાઈ ગઈ છે. જો તમને એવું લાગે કે કેરીની અંદર મીઠું છે તો તમારે એકવાર ઉછાળો લાવી દેવાનો, જેથી જે મીઠું છે તે ઓગળી જાય. અને આ રીતે હવે મીઠું જો રહી ગયું હોય એને કાઢી તમારે એને નિતારી દેવાની છે, એકદમ કેરીને કોરી કરવાની છે. તો અહીંયા આગળ જે પાણીવાળો ભાગ હોય એને આપણે સરસ રીતે કોરો કરવાનો ખાસ ધ્યાન રાખવાનું. એટલે અહીંયા આગળ આપણે 4થી 5 કલાક કે પછી એક દિવસ માટે આ રીતે કેરીને ખુલ્લી રાખવાની, જેથી કેરી જે છે એમાં જે મીઠાનું પાણી રહેલું હોય તે એકદમ કોરું થઈ જશે. તો બસ આ જ રીતે હું બધી કેરીને કોરી કરી લઈશ.
અને અહીંયા આગળ તમે જોઈ શકો છો, આપણી જે કેરી છે તે બધી મેં આ રીતે ગોઠવી દીધી છે. હવે કેરીને કાપડમાં પણ લઈ લેવાની, જેથી જલ્દી જલ્દી કોરી થઈ જાય. તો અહીંયા આગળ તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે કેરી અથાઈ ગઈ છે અને કોરી પણ થઈ ગઈ છે. તો અહીંયા આગળ આપણે ખાટા અથાણાનો મસાલો લેવાનો છે, જેની રેસીપી મેં ચેનલ પર આપેલી છે. તેને આખું આપણે ભરી અને બરણીમાં ભરી દેવાનું છે. તો આ જ રીતે તમારે જે કેરી છે એને ભરી અને બરણીની અંદર કેરીને મૂકી દેવાની છે. અથાણાનો મસાલો સરસ રીતે ડૂબાડૂબ એકદમ દબાવીને ભરવાનો છે. તો બસ આ જ રીતે આપણે બધી કેરીનો જે મસાલો છે તે ભરી અને તૈયાર કરી લઈશું. પછી જ્યારે કેરી બધી ભરાઈ જાય પછી તમારે 2થી 3 દિવસ સુધીને મસાલા સાથે આ રીતે જ એને બંધ બોટલમાં રાખવાનું છે અને પછી આપણે તેલ ઉમેરવાનું છે. તો ખાસ ધ્યાન રાખજો, આ રીતે તમારે ઢાંકણ બંધ કરી અને રહેવા દેવાનું છે. લગભગ 2 દિવસ થઈ ગયા છે, તમે જોઈ શકો છો જે મસાલાનું તેલ છે તે છૂટું પડી ગયું છે. અને હવે આપણે આની અંદર તેલ ઉમેરવાનું છે. થોડો મસાલો તમે ઉપરથી આની અંદર ઉમેરી શકો છો. તો આગળ જે વધેલો મસાલો હોય તે તમારે ઉમેરી દેવાનો. હવે જે તેલ હોય એને ગરમ કરી અને ઠંડુ કરી લેવાનું છે. તો આગળ જેટલું આપણી બોટલની અંદર સમાય એટલું તમારે તેલ ઉમેરવાનું છે. અને આ અથાણું તમે લગભગ અઠવાડિયા પછી ખાઈ શકો છો. તો તમારે આ કેરીની અંદર જે અથાણું છે એની અંદર આપણે તમારે ડૂબાડૂબ તેલ રાખવાનું. તમારે લગભગ 2-3 દિવસ પછી ફરીથી થોડું તેલ ઉમેરી આપવાનું, જેથી સરસ રીતે આપણું કેરીનું અથાણું બગડે નહીં. અને તમને જો મસાલો લાગે કે ઓછો ઓછો, તમે ઉપરથી થોડો મસાલો નાખી અને પછી તમારે તેલ ઉમેરી દેવાનું અને આખું વરસ ખાઈ શકાય એવું કેરીના ડાબડાનું અથાણું બનીને તૈયાર થઈ ગયું છે. એકદમ સરળ રેસીપી બતાવી છે, તો તમે પણ ટ્રાય કરજો. તમને જો મારો વિડીયો ગમ્યો હોય, લાઇક કરી, શેર કરી, ગુજરાતી કિચન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને જરૂરથી ક્લિક કરજો. મળીશું એક આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધીને આવજો.